વોટ્સએપમાં જે પ્રમાણે બીજા લોકોને આપણે મેસેજ કરીએ છીએ અથવા તો કોઈ પણ ડોક્યુમેન્ટ, ફોટો મોકલીએ છીએ, રિઝ્યુમ મોકલીએ છીએ, સેમ એ જ પ્રમાણે આપણે મેલમાં એ પ્રોસેસ કરવાની હોય છે. અને ક્યાંય પણ આપણે કોઈ પણ પ્રાઇવેટ જોબ કરવાની હોય અથવા તો કોઈ પણ આવી રીતના હોય તો તમારે મેલ થ્રુ કોઈ કોઈ વ્યક્તિને મેલ મોકલવાનો હોય છે અથવા તો ફોટો મોકલવાનો હોય છે અથવા તો પીડીએફ ફાઇલ મોકલવાની હોય છે, રિઝ્યુમ મોકલવાનો હોય છે. પરંતુ ઘણા બધા લોકો એવા હશે કે એમાં મેલ કેવી રીતે કરવો એના વિશે ખ્યાલ નથી હોતો. તો મેલ કેવી રીતે કરવો એના વિશે આપણે આજે સ્ટેપ બાય સ્ટેપ માહિતી જાણીશું. તમે તમારા મોબાઈલથી તમે બે મિનિટની અંદર મેલ કરી શકશો. તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. તો મેલ સેન્ડ કરવા માટે સૌપ્રથમ તમારા મોબાઈલની અંદર અથવા તો લેપટોપની અંદર મેલ એપ્લિકેશન આપણે ઓપન કરી લેવાની છે. તો હું અહીંયાથી મેલ ઓપન કરી લેવો છું, જીમેલ ઓપન કરી લઉં છું. જીમેલ ઓપન કર્યા પછી તમારે કંઈક આ પ્રમાણે ઇન્ટરફેસ થશે. અહીંયા તમે જોઈ શકો છો કમ્પોઝ કરીને છે, તો એના ઉપર આપણે આપણે ક્લિક કરવાનું છે. કમ્પોઝ ઉપર ક્લિક કરશો એટલે તમારી જે મેન મેલ આઈડી હશે ફ્રોમ કરીને છે, તો ત્યાં તમારી મેલ આઈડી હશે અને ત્યાર પછી તમારે જેને મોકલવાની છે, જેને મેલ મોકલવાનો છે, તો એની ઈમેલ આઈડી અહીંયા ટુમાં તમારે લખવાની છે. પરંતુ એકથી વધારે તમારી મેલ આઈડી તમારા મોબાઈલમાં લોગિન હોય અને એમાં તમે એનાથી તમે સેન્ડ કરવા માગતા હોય તો અહીંથી તમે કોઈ પણ ઈમેલ આઈડી જે છે સિલેક્ટ કરી શકો છો. તો અહીંયા તમારે અહીંયા જેને પણ મોકલવાની હોય એને તમારે અહીંથી સિલેક્ટ કરી લેવાની છે, લખી લેવાની છે. તો હું અહીંયાથી કોઈ પણ એક ઈમેલ આઈડી અહીંથી લખી લઉં અથવા તો સિલેક્ટ કરી લઉં છું. તો આ પ્રમાણે મેં અહીંયાથી સિલેક્ટ કરી લીધી છે. હવે તમારે એક સાથે અલગ અલગ જગ્યાએ તમારે મેલ મોકલવાના હોય, અલગ અલગ ઈમેલ આઈડીમાં મેલ મોકલવાના હોય, તો અહીંથી તમે બીજી ઈમેલ આઈડી પણ તમે એડ કરી શકો છો. આ પ્રમાણે તમે એક ઘણી બધી ઈમેલ આઈડી એડ કરી શકો છો, પરંતુ મારે એમાં કોઈ જરૂરિયાત નથી, એટલા માટે અહીંથી આપણે તમે ડિલીટ પણ કરી શકો છો. હવે તમારે અહીંયા સબ્જેક્ટની વાત કરીએ તો સબ્જેક્ટમાં તમારે શું લખવાનું છે, તો શેના રિલેટેડ મેલ છે, બરાબર. દાખલા તરીકે તમારે નોકરી માટે હોય તો તમે અહીંયા નોકરીમાં લખી શકો છો. તમારે અહીંયા ફોર અ જોબ કરીને છે એ પ્રમાણે તમે અહીં લખી શકો છો કે કયા ટાઈપ, સામે વ્યક્તિને તરત ખબર પડી જવી જોઈએ. અથવા તો તમારે અહીંયા જોબ રિક્વાયરમેન્ટ કરીને છે તો એ પણ તમે લખી શકો છો. અથવા તો કોઈ પણ તમારે જે હેડિંગ હોય જેના માટે તમે મેલ મોકલેલો છે તો એ તમે અહીં હેડિંગ તમારે લખી શકો, જેથી કરીને સામે વ્યક્તિને તરત જ ખબર પડી જાય. ત્યાર પછી તમારે નીચે જે મેલ કમ્પોઝમાં તમારે કંઈ લખવાનું, જોબ રિલેટેડ તમે કોઈ પણ વસ્તુ તમે અહીંયા લખી શકો છો, તમારો એક્સપિરિયન્સ શેર કરી શકો છો. તમારે કોઈ પણ ચાર પાંચ લીટીની અંદર તમારે કોઈ લખવાનું હોય તો લખી શકો છો. એક્ઝામ્પલ તરીકે આ પ્રમાણે તમે અહીંયાથી લખવું હોય તો અહીંયાથી તમે લખી શકો છો. ના લખો તો પણ ચાલે, બરાબર, કંઈ જરૂરિયાત નથી. પરંતુ તમારે પીડીએફ પર તમે મોકલી શકો છો, ફોટો પર તમે મોકલી શકો છો. પીડીએફ કેવી રીતે મોકલવી તો એ પણ હું તમને બતાવું છું કે અહીંયા તમારે આ પ્રમાણે લખ્યા પછી લખવું હોય તો લખો, બરાબર. બાકી પછી તમારે અહીં પિન આઇકોન છે, ઉપર દેખાશે પિન આઇકોન કરીને, ત્યાં ક્લિક કરશો એટલે અટેચ ફાઇલ કરીને આવશે. અટેચ ફાઇલ કરીને આવશે તો એમાં તમારે અહીંયા જે પણ તમારા મોબાઈલની અંદર પીડીએફ હોય, અહીંયા ગેલેરી ડ્રાઈવ હશે તો ડ્રાઈવમાં જો તમારી પીડીએફ હોય તો ડ્રાઈવ પણ તમારી જેટલી ઈમેલ આઈડી હશે એટલી ડ્રાઈવ હશે અને એમાં તમારી પીડીએફ, રિઝ્યુમ પીડીએફ હોય તો તમે એમાં પણ શેર કરી શકો છો, સિલેક્ટ કરી શકો છો. ફોટો તમારે મોકલવો હોય તો ફોટો, ઓડિયો મોકલવો હોય તો ઓડિયો, ઓડિયો કોઈ પણ વસ્તુ તમે અહીંયાથી મોકલી શકો છો.
તો અહીંથી ડોક્યુમેન્ટ, ડાઉનલોડ, ગેલેરી ઘણી બધી વસ્તુ છે. તો હું અહીંયાથી કોઈ પણ એક ફોટો એક્ઝામ્પલ તરીકે હું અહીંયાથી સિલેક્ટ કરી લઉં છું. તો આ પ્રમાણે તમારા મેલમાં આ પ્રમાણે ફોટો આવી જાય. ત્યાર પછી તમે અહીંયા સેન્ડનું આઇકોન જે જોઈ રહ્યા છો તો એના ઉપર આપણે ક્લિક કરવાનું છે. એના ઉપર ક્લિક કરશો એટલે ડાયરેક્ટ તમારો મેલ જે છે એ સેન્ડ થઈ જશે. આ પ્રમાણે તમે જોઈ શકો છો મેલ સેન્ડ થઈ જશે, બરાબર. પરંતુ તમારે થોડી વેઇટ કરવાની રહેશે. અહીંયા અન્ડો કરશો તો ફરી એક વખત આપણે હતું એ પ્રમાણે આવી જશે. એટલા માટે સેન્ડ થઈ જવાનો થઈ જવા દેવાનો છે. અને એકાદ બે મિનિટ પછી તમારે મેલ સેન્ડ થયો છે કે નથી થયો તો એ કેવી રીતે ચેક કરવું તો એ પણ હું તમને અહીંયા જણાવું છું. અહીંયા તમે જે થ્રી લાઇનિંગ જે જોઈ રહ્યા છો તો એના ઉપર આપણે ક્લિક કરવાનું છે. ત્યાર પછી અહીંયા સેન્ટમાં તમારે ક્લિક કરવાનું છે અને સેન્ટમાં ક્લિક કરશો એટલે તમે અત્યાર સુધીમાં જેટલા જેટલા મેલ સેન્ડ કર્યા હશે એ તમામ મેલ સેન્ડ થઈ ગયા છે. અહીંયા તમે જોઈ શકો છો આપણે જે જોબ રિક્વાયરમેન્ટનો જે મેલ સેન્ડ કર્યો છે તો એ થઈ ગયો છે અને સેમ આ જ પ્રમાણે સામે વ્યક્તિને પણ મેલ દેખાશે. તો અહીંયા તમે એ આઈડિયા લગાવી શકો છો. આપણે નીચે ફોટો જે છે સેન્ડ કર્યો હતો તો એ ફોટો પણ અહીંયા સેન્ડ થઈ ગયો છે. મેલ તમારો સેન્ડ ના થયો હોય તો અહીંયા ડ્રાફ્ટમાં તમને બતાવશે. ડ્રાફ્ટમાં જો તમારો મેલ જો પડ્યો હોય તો બરાબર સમજી લેવાનું કે તમારો મેલ જે છે હજી સેન્ડ નથી થયો. જો સેન્ડ બોક્સમાં તમારો મેલ બતાવે તો જ તમે તમારે સમજવાનું કે મેલ સેન્ડ થઈ ગયો છે. તો આ પ્રમાણે તમે મેલ સેન્ડ કરી શકો છો. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી લેજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ